શું થયું કે રાત્રે કાઉન્સિલરને બોલાવવા પડે રાતે તમારે?
બહુ કેમિકલની સ્મેલ આવતી હતી, એટલે પછી અમે અહીંના કોર્પોરેટરને ફોન કર્યો, પુષ્પાબેન વાઘેલાને, તો એ તરત જ અમારા ત્યાં આવી ગયા ઇમરજન્સીમાં ને એમને બધી ઇન્વેસ્ટિગેશન અહીં સ્ટાર્ટ કરી દીધી હતી.
અ, સારી સ્મેલ આવતી હતી?
કેમિકલની આવતી હતી, ગેસ કેમિકલની.
એટલે ગેસની સ્મેલ સ્મેલ આવતી હતી?
હા, ગેસની બી આવતી હતી ને કેમિકલની બી આવતી હતી.
ઓકે. હા બેન, શું થયું કે રાતના અગિયાર વાગે તમારે અત્યારે તરુણનગર આવવું પડ્યું?
રાત્રે સાડા અગિયારે તરુણનગરમાંથી ફોન આવ્યો કે ખૂબ દુર્ગંધ આવે છે ગેસની. એટલે હું તૈયારીમાં પાંચ મિનિટમાં સ્થળ પર પહોંચી. એ પહેલાં મેં ફાયર ચીફ ફાયર, અમારા ફાયર ઓફિસર છે, એમને ફોન કર્યો ટીપી તેર ફાયર સ્ટેશનમાં. એમની ગાડી બે પાંચ મિનિટમાં આવી ગઈ છે. પછી અહીંયા આવીને જોયું, દુર્ગંધ તો ખૂબ વધારે હતી અને ગેસ ડિપાર્ટમેન્ટના અમારા અધિકારીઓ જે છે એ લોકોને ફોન કરતા તાત્કાલિક ધોરણે ગેસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ પણ આવી ગયા છે. અત્યારે પોણા એક વાગ્યો છે. અમે અહીંયા બધા તરુણનગર વિસ્તારના રહીશો જાગે છે. ફાયર સ્ટેશનના કર્મચારીઓ અહીંયા હતા, ગેસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ અહીંયા હતા. આખું તરુણનગરમાં ઘરે ઘરે ગેસ પાઇપલાઇન ચેક કરી લીધી. એમણે મીટરથી લઈને આવ્યા હતા મીટર તો પણ કંઈ અહીંયા ઘરેલું ગેસનો કંઈ પ્રોબ્લેમ નથી. પણ એલમ્બિક સાઈડથી જે ગેસ છોડવામાં આવે છે રાત્રિ દરમિયાન, લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ છેડા કરવામાં આવે છે, એ બાજુથી ગેસ આવતો હોય એવું લાગી રહ્યું છે બધાને. અને હવે પછી અમે આ ગેસ કઈ કંપનીઓ છોડે છે એ દિશામાં પણ પગલાં ભરવા જ પડે, કારણ કે આખરે તો આ પ્રશ્ન એ લોકોના સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે. નિઝામપુરા, ટીપી તેર, નવાયાર્ડથી લઈને ગોરવા તરફ, પંચવટી તરફ બધે આ ગેસની દુર્ગંધ મારતી હોય, એટલે સ્વાભાવિક છે કે ઘરેલું ગેસ નહીં આ દુર્ગંધ નહોતી. આ દુર્ગંધ એ કોઈ કેમિકલવાળો ગેસ છોડે છે રાત્રે, કંપનીઓવાળા જે ગેસ છોડે એની છે. જીપી.